તો આપણે ઉપરકોટમાં આવી ગયા છે, તો આપણા મિસાઇલ તમને બતાવું છું. સરસ મજાની મિસાઇલ છે. રાજા સાહેબ વખતની મિસાઇલ છે. હા, મિસાઇલ છે. હા, આ નાની મિસાઇલ છે અને આ જુનાગઢ છે. જોઈ શકો છો, આપણે ઉપરકોટમાં ફરી રહ્યા છે અને આ મિસાઇલ આપણે બતાવીશું અને આ અનકો જુનાગઢ આવ્યો. તો ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે આગળ પણ તમને બતાવશું.
દેખાય.
જેમ અમારે ઓલું આપે છે.
તમારે ભેગું આપે, અલગ અલગ આપે.
એ આપણે આવ્યા એમાં બધી બગીચા થઈ ગયા.
ગિરનાર દેખાય.
વાડી વિશે.
ગુજરાત ઘાકીને અમને એકદમ પાયે પાયે હાલે છે.
વાય.
એક પાટો કરી લો એટલે અંદર
हम ऊपर आज फोटो।
હા, ફોટા ફોટા પાડો.
મેં કીધું એમ જ થયું. ના, ક્યાં આવે જાય?
મિત્ર, આપણે ઉપરકોટમાં આવી ગયા છીએ અને સરસ મજાનો આમાં બગીચો છે. અને ચાલો આપણે તમને ઉપર જઈને ટોપ બતાવશું. આ ટોપ છે અને આ રાજા સાહેબ પહેલાંની ટોપ જૂનવાણી. અને આપણે જો ઉપરકોટમાં આવી ગયા છીએ અને આ પિન્ટુભાઈ અહીંયા ઊભા છે અને તેમની સાથે એમનો છોકરો પણ છે. અને આ ટોપ છે અને આમ જો તો જુનાગઢ દેખાય છે. અને આ કૂવો છે સરસ મજાનો. જો સરસ મજાનો નજારો છે અને આ વાવ છે. આમાં ઘણો બધો સુધારો કરી નાખ્યો, નવીન ઘણો સુધારો કરી વાળો પહેલાં જેવું પહેલાં કરતા. અને આમાં સિંહ છે. ચાલો આપણે તમને સિંહ બતાવી. જો તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીયો, તમને આ ઉપરકોટની બધી વસ્તુ બતાવીશું. તો ચાલો હવે આપણે આગળ અહીંથી જઈએ અને આગળ જઈને તમને બતાવીશું.